વિશ્વ સિંહ દિવસ ઉજવણી આયોજન સંદર્ભે સાસણ ખાતે યોજાયેલ બેઠકમાં નાયબ વન સંરક્ષક શ્રી મોહન રામે સંયોજકોને માર્ગદર્શન આપ્યું છે. આગામી 10મી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. આ ઉજવણી સંદર્ભે વન વિભાગ, શિક્ષણ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સંકલન માટે અધિકારીઓ, કર્મચારીઓ અને કાર્યકર્તાઓ માટે સિંહ સદન સાસણગીરમાં બેઠક યોજાઈ ગઈ. બેઠકમાં નાયબ વન સંરક્ષક શ્રી મોહન રામે ઉજવણી સંદર્ભે સિંહ દિવસ સંયોજકોને માર્ગદર્શન આપ્યું છે. શ્રી મોહન રામે ગીર, બૃહદ ગીર તેમજ અન્ય વિસ્તરી રહેલા એશિયાઈ સિંહ ક્ષેત્ર સંદર્ભે વિગતો આપી માત્ર આંકડાકીય વિક્રમ સર્જ્યા નહીં, પણ સાવજ પ્રત્યે આપણા ગૌરવની ભાવના વ્યક્ત કરવા સિંહ દિવસ ઉજવાય છે તેમ તેઓએ જણાવ્યું છે.
છે, આપને બધાનો શું રોલ થશે, તો એ પણ એક છે જે આપ બધા ક્યાં ક્યાં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં કામ આવશે આગળ. અને એ જો ઇન્ફોર્મેશન છે, માહિતી છે, એ આપણે એશિયાટિક લાયનને લગત છે અને સારી જે આપણે કહીએ ઓથેન્ટિક માહિતી છે. શું છે કે આજકાલ માહિતીના સાગર બની ગયા છે. જ્યારે પણ ગૂગલમાં સર્ચ કરો, એટલી બધી માહિતી આવે છે, ખબર નહીં પડે કે કેવી રીતે છે. અને પછી પણ આપણે જોઈએ તો ઘણા બધા કન્ટેન્ટ જનરેટ થઈને આવે છે, પણ માહિતીનું મિક્સ થઈ જાય તો એક આપણે કહીએ કે ઓફિશિયલ ઓથેન્ટિક જે ઇન્ફોર્મેશન છે એ બધી આપણે અહીંયાથી લઈ શકો છો. ગ્રેટર ગીરની કન્સેપ્ટ, ત્યારે ગીર લેન્ડસ્કેપની કન્સેપ્ટ આવી હતી, તો આજુબાજુનો વિસ્તાર પણ લીધો. અને પછી શું થયું કે 95 આજુબાજુ જોવાનો તો ક્યાંય ક્યાંય જે રાજમાતાના આ બાજુ ગઈ, કોઈ સાવજ આ બાજુ ગયો, તો ધીરે ધીરે વધતો ગયો વિસ્તાર, તો ગ્રેટર ગીરની કન્સેપ્ટ આવી. અને 2000 આપણે જોઈએ 10 પછી એવું થયો, 15 આવતા આવતે કે જે કન્સેપ્ટ હતી એ ગીર, ગ્રેટર ગીર ઓર વધતો ગયો, તો આને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ લીધો અને બંનેને પણ મર્જ કરીને એ ફક્ત મેનેજમેન્ટની કન્સેપ્ટ છે. મેનેજમેન્ટની જ કન્સેપ્ટ છે કે આપણે મેનેજ કરવા માટે જે હેબિટેટ હોય, એશિયાટિક લાયન લેન્ડસ્કેપનો આખો એડમિનિસ્ટ્રેશન હોય, ગવર્નન્સ હોય, પાર્ટિસિપેશન હોય, પબ્લિકનો હોય, સ્કીમ્સ હોય, ઇમ્પ્લિમેન્ટ કરવાનો, એ બધાને લીધે એ મેનેજમેન્ટની એવા પ્રકારની ત્રણ કન્સેપ્ટ છે.
સદન સાસણ ખાતે આજરોજ વન્ય પ્રાણીઓમાં ખાસ કરીને આપણું જે રોયલ પ્રાણી છે એવા સિંહ દિવસની ઉજવણી માટે એક બેઠક યોજાઈ ગઈ, જેમાં 11 જિલ્લાઓના જિલ્લા કોઓર્ડિનેટરો, સીઆરસી મિત્રો, બીઆરસી મિત્રો તથા અન્ય વોલેન્ટિયર્સો એ ભાગ લીધો, જેમાં 10 ઓગસ્ટ 2025ની રોજ જે આ સિંહ દિવસ ઉજવણી કરવાની છે તે અંગે યોગ્ય માર્ગદર્શન અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યું. આપણું પ્રાણી સિંહ છે એની પ્રત્યે લોકોમાં જાગૃતતા વધે, બાળકોમાં પણ એની માટે અવેરનેસ આવે એ માટે આ સિંહ દિવસ ઉજવણીની આ પૂર્વ બેઠક યોજાઈ ગઈ, જેમાં અધિકારીઓ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપીને સૌને ઉત્સાહિત કરવામાં આવ્યો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.